કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah Gujarat અમદાવાદની મુલાકાતે છે, ત્યારે પૂરના કારણે સ્થળાંતરિત રહીશોને સદન સનદ આપવામાં આવી. મણઝર ગામના રહીશોને સનદ આપવામાં આવી. ઓગણીસો તોતેરમાં આવેલા પૂરથી અસરગ્રસ્તોને સનદ આપવામાં આવી. કાર્યક્રમ દરમિયાન અમિત શાહે વિપક્ષ પર વાર કર્યા હતા. તો કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah ગુજરાતની મુલાકાતે છે, એક દિવસીય ગુજરાતની મુલાકાતે છે, ત્યારે અમદાવાદમાં પૂરના કારણે સ્થળાંતરિત રહીશોને સનદ આપવામાં આવી હતી.
અમારી પાર્ટીના જે સિદ્ધાંતો જેની સાથે જનતા જોડાઈ, અમે રામ મંદિર બનાવીએ તમે વિરોધ કરો, પાકિસ્તાન પર સર્જિકલ સ્ટ્રાઇક કરીએ વિરોધ કરો, એર સ્ટ્રાઇક કરાવીએ વિરોધ કરો, બાંગ્લાદેશી ઘૂસપેઠિયા ભગાવીએ વિરોધ કરો, કાશીનું મંદિર નવું બનાવીએ વિરોધ કરો, ત્રણસો સિત્તેરમી કલમ હટાવીએ વિરોધ કરો, ટ્રિપલ તલાક સમાપ્ત કરી દઈએ તમે વિરોધ કરો, અને કોમન સિવિલ કોડ લાવીએ તો પણ તમે વિરોધ કરો. જનતાને જે ગમે છે એનો તમે વિરોધ કરો છો, ક્યાંથી મત મળે ભાઈ? પરંતુ રાહુલ બાબાને સમજાવવાની ક્ષમતા મારી એ નથી. જેને પોતાના પાર્ટીવાળા ના સમજાઈ શકે એને વિરોધ પક્ષમાં ક્યાંથી સમજાઈ શકીએ ભાઈ? પરંતુ મિત્રો, આજે મને ખરેખર સંતોષ છે કે નરેન્દ્રભાઈએ જે કાર્ય સંસ્કૃતિ ચાલુ કરી, વિકાસની રાજનીતિ ચાલુ કરી અને સંવેદનશીલ જનપ્રતિનિધિઓની પરંપરા ઊભી કરી, એનું ગુજરાતમાં ખૂબ સુંદર રીતે અનુસરણ થઈ રહ્યું છે. હું ભૂપેન્દ્રભાઈ, મેયર સાહેબ અને વણઝરની આ સમસ્યાના નિવારણમાં અંત સુધી જેમણે પરિશ્રમ કર્યો એ અમિતભાઈ ઠાકર, ત્રણેયને અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું. આજે જે એકસો તોતેર લોકોને સનદ મળી છે એ સૌને ખૂબ ખૂબ અભિનંદન. કંસાર બનાવીને ખાજો અને ખૂબ સુખરૂપ જીવજો. વંદે માતરમ.